શ્રી એક્યાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસ પાંચ દિવસ પછી આજે તેની પૂર્ણાહુતિ પર જ્યારે પહોંચી ગયું છે ત્યારે ગત પાંચ દિવસનું જો સ્મરણ કહીએ તો અભૂતપૂર્વ રીતે આ વર્ષે પરિક્રમા મહોત્સવનો ઉત્સવ મનાવવામાં આવ્યો છે દસ લાખથી પણ વધુ યાત્રિકોએ આ મહોત્સવમાં આ વર્ષે ભાગ લીધો છે વિવિધ પ્રકારની યાત્રાઓનું જે આયોજન આ વર્ષે કરવામાં આવ્યું હતું પાલખીયાત્રા યાત્રા શંખયાત્રા જ્યોત યાત્રા યાત્રા મશાલ યાત્રા શંખ યાત્રા અને આજે જેનો આપણે અંત જે છે એ ખૂબ જ મધુર અને યાદગાર બની જાય એવા મંત્રોચ્ચાર સાથે કર્યું ત્યારે પ્રથમ દિવસે જ્યારે આપણે શંખયાત્રાની સાથે શંખનાદ સાથે અને મા અંબાના ચરણોમાં એક પ્રાર્થના સાથે કર્યું હતું કે કોઈ પણ વિઘ્ન વગર આ મહોત્સવ સારી રીતે પૂર્ણ થઈ જાય તો આજે મા અંબાના ચરણોમાં આપણે શીશ નમાવીને મા અંબાનો આભાર માનીએ છીએ કે પાંચે પાંચ દિવસ ખૂબ જ સફળતાથી અને વિઘ્નવગ્ન સંપૂર્ણ થયા છે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ નથી બન્યો પાંચે દિવસમાં પહેલાં કહ્યું એવી રીતે દસ લાખથી વધુ લોકોએ દર્શન કર્યા અંબાજી દેવસ્થાન ટ્રસ્ટની જે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા છે તેનો ધ્યાન તેનો લાભ લીધો મેડિકલ સેવાઓ જે છે પોલીસનો બંદોબસ્ત જે છે કે પીળાના પાણીની સેવા હોય કે પછી જે સેવા કેમ્પ દ્વારા પરિક્રમા પથ ઉપર જે સેવા કરવામાં આવતી છે આ બધા જ એલિમેન્ટ્સનું જે આ ખૂબ જ સુંદર એક કોન્ફ્લુઅન્સ થયું હતું તેનું જ પરિણામ છે કે આજે સોળ તારીખની સંધ્યાકાળે આપણે અહીંયા ઊભા છીએ અને ખૂબ જ ગર્વ થાય છે વહીવટીતંત્ર વતી શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફ વતી આ વાત આપ સૌ સુધી પહોંચાડવા માટે કે એક્યાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચૌદ ખૂબ જ સફળતાપૂર્વક ઉલ્લાસપૂર્વક અને યાદગાર બની જાય તે રીતે ઉજવવામાં આવ્યો છે મા અંબાના ચરણોમાં પ્રાર્થના કે આવનારા વર્ષોમાં પણ જિલ્લા વહીવટી તંત્ર અને શિયાળા સુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ આ પ્રકારના કાર્યક્રમો અને યાત્રાઓનું આયોજન કરતો રહે અને વિશ્વ કલ્યાણ અને આપણા ધર્મના રક્ષણ માટે આ અંબાજી જે છે એ તીર્થસ્થાન તરીકે દેશ વિદેશમાં પ્રખ્યાત થાય